મોર્નિંગ, જય માતાજી. અરે જય માતાજી.
જય માતાજી.
તો આજે સામા પાંચમ હે. અરે ટોકો
વરસાદ.
આવ્યો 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 આવ્યો.
જય માતાજી આર્યન, આદુ, જય માતાજી. હા હા હા, જય માતાજી આરતી.
હમ
હમ જય માતાજી.
જય માતાજી.
જય માતાજી સૌ મિત્રોને, કેમ છો બધા મજામાં? વરસાદનું આગમન થઈ ગયું છે. જુઓ મિત્રો, જુઓ ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે સવારમાં. માતાજી મમ્મી,
જય માતાજી.
મમ્મી ફિનાઇલ ડબલામાં ભરે છે બધું. જો વરસાદ આવી ગયા પાછા, બે દિવસના વિરામ પછી પાછો વરસાદ શરૂ. હા, જય માતાજી મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે પોણા દસ. તો સૌ મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય બાપા સીતારામ. જો વરસાદ. જય માતાજી બાપા.
જય માતાજી.
હમ રીમ ઝીમ ગીરે બારિશ. હા હા, બધા એવું કહેતા હતા વરસાદ જતો રે જતો રે જતો રે, હું જાય નવરાત્રી સુધી વરસાદ બોલો. હું અંધારીને આવી ગયો. જય માતાજી આરતી.
જય માતાજી.
શું છે સન્ડેનું?
સન્ડે સામા પાંચમ હે, तो हमने किया है सामा पांचम।
હમ
हम बना रहे खीर, सामा की खीर।
અને અમારે શું બનાવ્યું?
तो हमारे साथ हो गया।
હા, એ તો દેખાય જ. શાક શાનું બનાવ્યું?
ચોળી બટાકા.
ચોળી બટાકા.
વરસાદ બંધ થઈ ગયો. કાલે મજા આવી નહીં? હેઠળ ગણપતિ દર્શનમાં બહુ મોજ કરી. હા, વરસાદ ના આવ્યો તો સારું થયું કે નહીં કાલ?
હમ
મેં કહું ગમતદાન કીચડમાં અમુક નહીં. માતાજીનો થાળ ધરાવી દીધો છે. બાર થાળ ધરાવે છે. જો વરસાદ આવ્યો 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 આવ્યો, પલાળી દીધો.
જો બિહાર પડો તું
હમ
ખલકોડો મજા પડી ગઈ.
હમ
બનાવે છે, જુઓ, સપ્તઋષિ ભગવાન અહીંયા બનાવે છે. સવારે પૂજા કરી હતી, અત્યારે નૈવેદ્ય ધરાવીએ છીએ.
હમ
જય સપ્તઋષિ ભગવાન.
જબર બનાયા તમે સપ્તઋષિ.
પપ્પાએ બનાવે, અમે ઓખો બનાવી.
હમ ચાલો ટીમ.
પેલી બે નીકળી જઈ ઓર હારા કરશે ચીકણી માટેના સરસ.
બીક લાગે એવા.
આ ઋષિ ઋષિઓ બનાવ્યા. બધી પછી
લાવ.
ચમચીથી આપી તાણ હેડો
હમ
જોજો આ વાઈકન જોજો.
પડી જવાય એવું.
સાસુ તો બાજુ.
મસ્ત વાતાવરણ કર્યું નહીં? ઠંડક પ્રસરી જઈ વાતાવરણમાં. ઓબાન હજુ આબાનું બાકી. હારા ગેમ રમવા ગયા. ચલો આદુ.
જેવો કરો રે.
વાગ્યા છે સાડા બાર અને આરતી જમવામાં બનાવે છે ચોળીનું શાક, બટાકા અને પકોડી. જોવા હજુ પકોડી ચાલે ના ખવાય લે હવે અદે.
લગી લગી પડશે ને બધું પતાશે, પણ શાક રોટલી નહીં ખાય.
હા, આદુ આદુ હેપી બર્થડે. પતી ગયો નહીં આદુ? આદ્યાનો બર્થડે ધામધૂમથી ઉજ્યો, મજા આવી. ભાઈ આવી મજા માણીએ. આ પહેરવા નહીં ચપ્પલ હાલ. હા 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 હા.
સામે ફરે છે એ ગુમાન મારે પાણી પાણી જોવા. અરે ભાળાના મકાન. હા, કાબર બેન આયે.
જય માતાજી મિત્રો, અમે મહેસાણા જઈ આયા.
હમ
ગમલા પણ લઈ લીધા, ગમલા કુંડો કુંડો લઈ લીધો, શાકભાજી.
ગામમાં આવી ગયા.
હા, અને ઘરે પણ આવી ગયા. અને અમિતે બોલો હવે ચાલુ કરી વીડિયો કે હવે ચાલુ કરો.
હમ સબસ્ક્રાઈબર હતા આપણા,
અને તો બજારમાં અમારા સબસ્ક્રાઈબર જ્યોત્સનાબેન, જેઓ ગ્રીન પાર્કમાં, ગ્રીન સિટીમાં, ગ્રીન પાર્કમાં રહે છે, તો એમનો આભાર.
જોશના બેન હતા, ગ્રીન પાર્કમાં લગભગ.
તેઓ અમારા બધા વ્લોગ જોઈ છે. તો અમે બસ જોતા જ રહો, ઘરે આવી ગયા છીએ અમે, જોઈ લો.
બસ આવા જોતા રહો વિડીયો.
હા, બંધ કરો, બંધ કરો.
મારી જન્મની ફાઇનલી બે કુંડલ આવી ગયા છે, જોઈ લો. અને મોર આવી ગયો છે. જહાં તુમને ક્યાં હલે મોર મમ્મી ક્યાં આવ્યો? તુમને ફાઇનલી આવી ગયા છે મોરભાઈ.
શું બનાવવાના? તો ઉપવાસ હતો, અમારે તો ખાવાની ભાખરી ચા.
ચા બરાબર. આજે ઉપવાસ છે અને મારે તબિયત થોડી ઠીક નથી એટલે ચા પીવી છે. ચાલો
બપોરે ઓછું ખાઈએ તે.
હમ હા, તું અહીંયા જમવા બેઠી. જુઓ, પપ્પા જમી લીધું?
પીવું છે તમારે?
હાલ નહીં. ડિમ્પલ ને પ્રયાગ આવી ગયા છે.
વીરો તો
મારે તો એક જ કસોટીઓ સોમવાર સોમવારે લેવાની એટલે
એ
દર સોમવારે લેવાનું.
દર સોમવારે હોય.
આઈ ગઈ તું?
વીરુ તો કાલથી ટેસ્ટ.
આ શાક ના ખાવ તાર કાકા. તાર તો કાલથી ચાલુ, મારે તો જ્યાં સ્કૂલ ચાલુ થઈ ત્યારના ચાલુ.
હા, અહીં તો દર સોમવાર ટેસ્ટ હોય આરામ તો.
પછી પછી
એટલે હવે વીરુ નાચવાનું, એટલે વીરુ ડિસ્ટર્બ હવે ના કર.
ઓહો, બસ ઊંઘ આવી છે.
બસ મિત્રો, હવે વિડીયોને એન્ડિંગ કરીએ છીએ.
આઠ ઊંઘ આવી છે.
આરતીને ઊંઘ આવે છે, આરવની મમ્મીને. તો જય માતાજી. વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
આ પાકીટ લઈ લો હડો.
Aarav, good night.
Good night.